દાઠા પોલીસ ટીમ દ્વારા બાતમીના આધારે ઇંગ્લિશ દારૂ ભરેલ લોડિંગ વાહન સાથે કુલ રૂપિયા ઓગણત્રીસ લાખ ત્યાસી હજાર છસોના મુદ્દામાલ સાથે બે ઇસમોની અટકાયત કરવામાં આવેલ. આજરોજ દાઠા પોલીસ સ્ટેશનના પોલીસના માણસો દાઠા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા અને પેટ્રોલિંગ કરતા કરતા બોરડા ગામ પાસે આવતા હેડ કોન્સ્ટેબલ મહેન્દ્રસિંહ રૂપસિંહ સરવૈયાના ખાનગી રાહે હકીકત મળેલ કે ભાવનગર સોમનાથ નેશનલ હાઈવે તળાજા તરફથી ટાટા એલપીટી લોડિંગ વાહન નંબર જીજે ચૌદ ઝેડ ચોવીસ પાસઠમાં ભારતીય બનાવટનો પરપ્રાંત ઇંગ્લિશ દારૂનો જથ્થો ભરીને મહુવા તરફ જઈ રહ્યો છે. તેવી બાતમી આધારે પાસવી ગામે વોચમાં રહેતા બાતમી મુજબનું ટાટા લોડિંગ વાહન પસાર થતા તેને રોકી તેમાં તલાશી લેતા ભારતીય બનાવટની પરપ્રાંત ઇંગ્લિશ દારૂની નાની મોટી બોટલ નંગ બે હજાર ચારસો છન્નું કિંમત રૂપિયા ચૌદ લાખ તોતેર હજાર છસો તેમજ મોબાઈલ નંગ બે કિંમત રૂપિયા દસ હજાર તેમજ ટાટા લોડિંગ વાહન કિંમત રૂપિયા પંદર લાખ મળી કુલ કિંમત રૂપિયા ઓગણત્રીસ લાખ ત્યાસી હજાર છસોના મુદ્દામાલ સાથે મેહુલભાઈ અશોકભાઈ પાંગડ જાતે રાવળ, ઉંમર વર્ષ પચીસ, રહેઠાણ નાની રાજસ્થળી, ગામ કાગડાધાર વિસ્તાર, તાલુકો પાલીતાણા, જિલ્લો ભાવનગરવાડા તેમજ અનિલભાઈ જેઠાભાઈ પાંગડ જાતે રાવળ, ઉંમર વર્ષ એકવીસ, રહેઠાણ નાની રાજસ્થળી, ગામ કાગડાધર વિસ્તાર, તાલુકો પાલીતાણા, જિલ્લો ભાવનગરવાળા બંને ઇસમોની પ્રોહિબિશનની કલમો મુજબ અટકાયત કરી દાઠા પોલીસ મથકમાં ફરિયાદ નોંધી આગળની કાર્યવાહી હાથ ધરેલ. અમીન પારેખ, G news, Mahuva.